તો મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા છો કદાચ આ જગ્યા વિશે માહિતી હશે કે નહીં હોય કોઈ સગા સંબંધી અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જગ્યા તમને મળી અને જે કંઈ સાંભળ્યું છે એ સત્ય છે કે લોકોના કામ થાય છે તો જ લોકો રોજ આટલા આવવા છે તો આવવા વાળાનો ભાવ સમજાય ને કે તમે જે શ્રદ્ધા અહીં લઈને આવ્યા છો એવી ભાવનાથી મારો ઠાકર તમને ઘરે મૂકવા આવશે આવવા ખાતર આવ્યા છો આવવા ખાતર આવ્યા છો જાણવા માટે આવ્યા છો આ જગ્યામાં હું હાલ છે પંચાયત કરવા આવ્યા છું તો એવું જ આપણા ઘરે બનશે કારણ કે અહીં જાહેરમાં હું બોલું છું કે કોઈ પચાસ પૈસાનો અહીં કોઈ વેપાર નથી કોઈની સંપત્તિથી કોઈના પાંચ રૂપિયાથી અમારે લેવું આવી અપેક્ષા લઈને નથી વાહન પાર્કિંગમાં મૂકો ત્યાંથી લઈને દર્શન કરો પ્રસાદીની લો ત્યાં લગીનમાં જો તમારી પાસે કોઈ પાંચ પૈસા મારો સ્વયંસેવક માંગે તેથી આ માથું ઉતારી ભોળાનાથના ના પગમાં નથી લેવાનું કારણ કે આપણે કોઈ મૂર્ખ નથી હું તો કઉ છું દસ જગ્યાએ જજો ક્યાં કેવું ચાલે છે શું છે શું એમને આપણા પ્રત્યે લાગણી છે શું કરવા માગે છે બધે નોટિસ કરવું હું એવું નથી કહેતો કે એક જ આવું બધે જાઓ તો જ ખબર પડશે દસ ભાવ પૂછશો તો વસ્તુની અસલ કિંમત ખબર પડશે પણ આ બધે જ્યાં પછી જે કોઈ દેવસ્થાને જાઓ તમને હજારો તકલીફ છે હો મૂંઝવણ છે મન તમારું વ્યાકુળ છે અને એ સાનિધ્યમાં એ મૂર્તિ સામે જઈને ઉભા રહો અને તમારું મન ઝીરો જીરો થઈ જાય ને તો એ તમારો ઠાકર ભલે હળિયું કાઢવાની પછી જરૂર નથી કે એ સાનિધ્ય નું પગથિયું ચડી જાઓ અને તમારું દુઃખ રહ્યું મૂંઝવણ રહે એ બધી ક્ષણિક માટે ચૂપ થઈ જાય તમને કોઈ નબળો વિચાર ના આવે તમારો આત્મા એવું કબૂલ કરવા માંડે

અથવા તો અમારે ત્યાં આ કામ માટે આવ્યા બાપુના માણસોએ બાપુએ પાંચ પૈસા વ્યવહાર લીધો આ દેવના પ્રસાદનો એ લીધો તેથી આ ગામને આ પરગડું મૂકીને મારે નીકળી જવાનું પણ સમય હતો એ કે સિલેક્ટેડ માણસો આવતા પચાવવાની સંખ્યા હતી દોઢ બે વર્ષમાં તો હું હરેકને મળી એક ચો અને એ બે દિવસ હતા સોમ ને મંગળવાર હવે હું તમારી થોડીક નોકરી ધંધો કરું છું એક મનથી વિચારવાનું તમારા મનમાં જે છે પણ હું શું વિચારું એ તમે નક્કી કરજો જો હું ચમત્કારી હોત તો હું નોકરી કેમ કરું છું બે પ્રશ્ન છે તમારે જે સમજવું હોય એ સમજો મારે મફતનું જોતું હોત તો આ અમારી દુકાન હોત તો હિત્તેર કિલોમીટર નોકરી ના કરતા હોય આ જે કઈ તમે નારિયેલ પ્રસાદી પેંડા તલવાર છાપા આ બધું લઈને આવો છો એ કાલ રાતે આજ હું અડધી વેચી દઉં વગર મૂડીનો ધંધો છે છે નોટિસ જેવું ને અને આ પ્રસાદી નું ચાલે છે તો અહીંયા ખાવાનું જેવું તેવું આપતા હોત ને આ નાસ્તાની ફરસાણની ફરસાણ ની દુકાન મજા આવત તો તમે અહીંયા ખાધતો ખરા ને અમારી દુકાન ચાલે સમજાય હા કે ના તો બોલો પણ મનમાં એક જ દુનિયા શું વિચારે છે કાલ શું થવાનું એની કોઈ પરવા નથી કાલ કદાચ બધા બહેન થઈ જાવ ને તો મારો નીનો તો તૂટ્યો નથી તૂટશે એ ભરોસો છે પણ જે તત્વ જાગ્યું છે અને લોકોના કામ થયા છે અમે નથી કીધું દાવો નથી કર્યો આટલું આમ કરી દે આમ કરી દે પણ મનથી ભાંગી દુનિયામાંથી ભટકીને અને બધું એની ઉપાધિ નું વસ્તુ આ ઉટલા ઉપર મૂકી દે અને એક વિશ્વાસ પાછો કોઈક કાલીમ કે ફલાણી ગાય ગુરુવારે રવિવારે વારે સોપા વાચારના દીકરા હોય કે આપણે એક ભગવાનને ફોટું ના લાગે બે બાજુ હાલવા એ નહીં થાય આ જેને તમને બનાયા એમ બધી ખબર છે કે તમે ક્યાં ગામના ગાળિયા કર્યા કોનું બુશ મારી દીધું કેટલા ભયુને રંજાડ્યા કોના લીધા પછી ના આપ્યા એ તો કંઈક તમારા પર ભવનું પડ્યું છે એટલે ત્યાં લખીને તમે ઊભા છો બાકી એની લાકડી છૂટશે તેથી ઢીસણમાંથી ભાંગી જશે આ લખીને રાખજો આ કોઈ આ ધરતી ઉપરથી ફાઈન નથી ગયું ફાઈન કોણ જીવ છે જેને બધું ત્યાગી દીધું ક્ષણિક વાર પરવા નથી કાલ શું આવે પરિણામ ભક્તિ કર્યા પછી એને કોઈ બીક નથી એ આ જગતમાંથી માંથી કઈક લઈને જ્યાં છે ને આ ધરતી ઉપર કઈક મૂકી ગયા બાકી મારી તમારી જેવા ગોથે થયા છે બીજા ખોટા છે ને મેં હાચા છે એવું નથી કેતું પણ પેલું મેં કીધું ને એમ કહેવાત એક સાંભળી હતી કે આપણે ગામડાના બેન્ય હોય ને તો એ ઢોર દોવા ના દેતું હોય ટાપલ્યુ મારી મારીને એને ગમે એમ કરી દોઈ લે આવી કહેવત મેં સાંભળી અનુભવ છે ને એમ અત્યારે જ્યાં જાવ ને ત્યાં ટાપલિયું મારી મારીને તમને દોઈ લેશે એટલું યાદ રાખજો તમને આશ્વાસન આપશે છ મહિને આમ થઈ જાય છે પાંચ મહિને આમ થઈ જાય છે વરા પછી દોઢ વરા થઈ જાય બે વરા થઈ જાય તો આ તેમ કહું ભાઈ બીજાની નહીં હું મારું જ નામ દેસ પછી હું એમ કહું ભાઈ તમારું અહીં નહી મેળાવ તો એ બે બગાડ્યા તાર પહેલા જ દિવસે કહી દીધું તો એનો ટાઈમ અહીં ના બગડ્યો સમજાય આવું બન્યું છે ઘણા બેઠા લિસ્ટ લખીને આપે આટલું રાતે બાર વાગ્યે સમજાનમાં મૂકવા જવાનું એ પણ બાપો ખાવા આવવાનો છે ચાર રસ્તા ઉપર આપણે નીકળો તો કેટલાય પોટલા પડ્યા હોય રંગબેરંગી કપડા વાળા એટલે જાણ હું કોઈનો વિરોધ નથી કરતો પણ ખરેખર અહીંથી કોઈની ઉપર બ્રાન્ડ ચાલે છે કે એ બધું અહીં ચાર રસ્તા મુકાવવાયા ભગવાન લઈ લેતો હોય ભૂત ભાઈ પહોંચી જાય આવું છે ખરું આપણે કરીએ એટલા બધા પદુડા થઈ જાય મારી જીવા પાછા કરવાની પણ પેલા વિચારો તો ખરા હું પધરામણી ને લાયક છું કે નહીં લાયક છું તો એવું લખ્યું નથી જ્યાં તેના ઘરે રોજ ભાટકવું ત્યાંથી દસ પંદર હજાર રૂપિયા લઈને આવવા આપણે જલસાથી જીવવું હાંલાનું જે થવું હોય એ થાય આવું કઈ લખ્યું નથી ભગવાન માતાજી ક્યાંય કોઈ પુસ્તક માં લખીને નથી જ્યાં કે મારા ભુવા ભગત ને જે કઈ મંદિરે આવે એ બધું ગળી જવું એવું લખ્યું નથી સમજાય ને આ કે ના તો બોલો અને નકર જય ગોપાલ કરો તમારે પાસે ટાઈમ પાસે નથી ઘણા જોઈને બેઠા હે મોડા થઈ જાય પછી આવજો જોવાય અમે અંધશ્રદ્ધામાં ના જાઓ ગેરમાર્ગે કોઈ ભટકાય ના દે હું માનું છું હશે બધું તંત્ર મંત્ર એ છે બધું કહેતા હે તો મારે હું કામ ના પાડ્યો અને આપણને એનો જ હવાજ છે જો હું અહીં બેઠા બેઠા તમને એમ કહું જૈન દાદા આગળ પ્રાર્થના કરો તો તમને નહીં મજા આવે પણ અહીંથી નીકળાય ને હું તમને એટલું કહી દઉં તમને કોઈ કંઈક કર્યું હોય એવું લાગે છે તો તરત એમ પગમાં પડી જાઓ એટલે આ આ બધું બહુ મહત્ત્વનું તમારા મગજમાં છે સત્ય નથી કે તમે અહીંથી પસાર થયા તમને કરેલું એ છે કઈ નાખેલું એ છે પણ તમે એવી કલ્પના કેમ કરી મન નથી મારી ઉપર મારું નિવારણ નહીં આવે એ ભ્રમ કાઢી નાખો કે બાપુની તમારી ઉપર દ્રષ્ટિ પડી છે તમારા કૃતિની મરજી પાકી છે તો તમે આયા નથી એને બોલાયા છો તમે આયા છો જોઈને બોલાયા છે તો ભલે તમારો બુકિંગમાં નંબર નથી ના પૂછવા બેહો એના અહીંયા તમારું ખાતું પડ્યું છે તમને બોલાયા છે તો ખાલી હાથે નહીં મોકલે એ મારો ભરોસો છે હાથમાં કંઈક વાસણ તો હોવું જોઈએ ને તો એ ભરી હે એમ તમને એવું જ છે બાપુને મળી લેવી એમને પગે લાગી જે બેઠો એ ભરોસો નથી હે ને જો ત્યાં ભરોસો મૂકી દો તો મારી ફરતા ગોળ ગોળ ફરવાની જરૂર નથી એટલે આ બધી અંધશ્રદ્ધા છે દુનિયા કરતી હોય મને કોઈ વાંધો નથી પણ શું કરવું શું ના કરવું ઘરે જ્યાં પછી એક વાર નોટિસ કરજો કે આ આ જગતમાં કયો એવો જીવ છે કે જ્યાંને આપણાથી કોઈ સ્વાર્થ ના હોય અને આપણી મદદ કરે એવો છે ખરો કોઈ ફગા ભયથી લઈને બીજાને ગોતી લો જો ભય કદાચ ઘરમાં તમારો દસ હજાર પગાર હોય ને એનો હાંઠ હોય તો ઘરે દૂધના સાલિયામાં ફેર પડી જાય છે